દોસ્તો, વૃત્તિ અને વિચાર જો સકારાત્મક હોય તો જીવનમાં આપોઆપ બધું શુભ થઈ જાય છે. આ માટે જરૂર છે ધૈર્ય, પોતાના પર વિશ્વાસ અને સાચી દિશામાં કાર્ય કરતા રહેવાની લગન. અને આવી જ રીતે પોતાનામાં શ્રદ્ધા રાખી અન્યોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લ અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. આજના યુગના વિદ્યાર્થીઓમાં ભારોભાર ટેલેન્ટ રહેલું છે. જો તેમને યોગ્ય સમય, વિશ્વાસ અને યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે તો તેઓ કંઈક નવું ઇનોવેશન કરી બતાવે છે. અને આ વાતને સાર્થક કરી બતાવી છે પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીના બ્રહ્માંડ ક્લબના વિદ્યાર્થીઓએ, કે જેમણે સમાજને કંઈક નોખું અને ઉપયોગી થવા માટે એક sun સેન્સર્સ ડિવાઇસ બનાવ્યું છે. કઈ રીતે કાર્ય કરશે આ ડિવાઇસ અને કઈ રીતે ઉપયોગી થશે, ચાલો જાણીએ. આ છે સોલર પેનલ, એ તો આપણે સૌ જાણીએ છીએ, પણ આ બધી સોલાર પેનલ એક જ દિશામાં સ્થિર હોય છે. સૂર્યના પૂર્વથી પશ્ચિમ તરફ ફરવાના કારણે તેમાંથી દરેક સમયે વધુ ઉર્જા પ્રાપ્ત થઈ શકતી નથી. પણ પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ કંઈક એવું sun સેન્સર્સ ડિવાઇસ બનાવ્યું છે જેના થકી ભવિષ્યમાં આવી સોલર પેનલ સૂર્યની દિશા મુજબ પોતાની દિશા બદલશે.
આ જે ફોન છે મારો, એ તમારા ઘરના ઉપર જે છત પર લાગેલું છે સોલાર પેનલ એ છે, બટ હમણાં આ સ્થિર છે. બટ જે આપણો સૂર્ય છે અને પૃથ્વી છે એ બંને મૂવ થાય છે, હલે છે. જેમ કે માનો બાર વાગે અમારો sun અહીં છે, એ ડાયરેક્ટ પોઈન્ટ કરે છે આ પેનલને, ત્યારે આની આ એનર્જી વધારે સ્ટોર કરે છે. બટ જેમ જેમ sun એમ ઢલતો જાય ત્યાં આ તો સ્થિર જ રહેશે, તો આની એફિશિયન્સી ઓછી છે. બટ અમે જ્યારે અમારું sun સેન્સર આની અંદર લગાવીશું ત્યારે આ સનની ડાયરેક્શનમાં મૂવ થશે. જેમ કે sun અહીં છે, પછી અહીં ગયો તો આની ડાયરેક્ટ આ સનની ડાયરેક્શનમાં મૂવ કરશે, આમ થશે, તો આની એફિશિયન્સી વધી જશે અને આ વધારે એનર્જી સ્ટોર કરશે આની અંદર, કે જ્યારે રાત થઈ જાય ત્યારે શું થશે. તો માનો કે આપણો સૂર્ય ઢળી ગયો, પછી આ એમ ડાયરેક્શનમાં ત્યાં સ્થિર રહેશે એન્ડમાં. પછી નેક્સ્ટ મોર્નિંગ જ્યારે સવારે પાછો ઉગશે ઈસ્ટમાંથી sun આપણો, ત્યારે આ પાછું એ ડાયરેક્શનમાં મૂવ થઈ જશે સનની ડાયરેક્શનમાં, અને આ સનની ડાયરેક્શનમાં મૂવ થતો રહેશે આખો દિવસ, અને રાત્રે આ એક એન્ડ એક જગ્યા પર સ્થિર રહી જશે.
ये बहुत उपयोगी है क्योंकि हमारे पास बहुत सारी चीज़ें हैं जो sun की एक्टिविटी पे डिपेंड करती हैं।
आ, एक छोटा सा एग्जाम्पल लीजिए कि अगर हम मान लीजिए सोलर पैनल बनाते हैं और हम चाहते हैं कि सोलर पैनल हर समय सूर्य की तरफ देखे, तो हमें उसमें sun ट्रैकर लगाना पड़ेगा, जिससे वो अपने आप को प्रॉपरली अलाइन कर सके और ज़्यादा से ज़्यादा ऊर्जा को वो संग्रहित करके उसका विद्युत में उत्पादन कर सके। ये एक तरीका है। और भी तरीके हैं, जैसे खगोल शास्त्र में हमारी सब चीज़ें सूर्य के ऊपर आधारित रहती हैं, तो हम चाहेंगे जो भी हमारे इंस्ट्रूमेंट्स हैं वो सूर्य की तरफ देखते रहें और उससे ज़्यादातर ऊर्जा को लेते रहें। तो sun ट्रैकर अभी बहुत कॉमन हो गया है और बहुत सारे लोगों ने काम इस पर शुरू किया है, लेकिन विद्यार्थी लेवल पे, विद्यार्थियों के स्तर पे हमने ये शुरुआत की है।
આ ડિવાઇસનો ઉપયોગ ટેલિસ્કોપ તથા સોલર પેનલમાં પણ થઈ શકે છે. પણ આ ડિવાઇસ બનાવવાનો વિચાર આ વિદ્યાર્થીઓને કઈ રીતે આવ્યો?
અમે એ ચેલેન્જ ફેસ કરતા હતા કે જ્યારે બી અમે કોઈ ઓબ્ઝર્વેશન્સ કરીએ તો ત્યારે અમને એવું હતું કે જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ આ ડોબ્સોનિયન ટેલિસ્કોપથી અહીંયા આવીને ઓબ્ઝર્વેશન કરી ત્યારે અમે મૂનને જોતા હતા, બટ થોડા ટાઈમ પછી મેં એને પાછું જોયું તો ખબર પડી કે એ તો ટેલિસ્કોપની જ બહાર જતો રહ્યો મૂન. તો એનું શું રીઝન હોઈ શકે કે અર્થ ફરે છે. તો ત્યારે આઈડિયા આવ્યો કે વોટ if આપણે એવું કંઈ બનાવીએ જે જે રીતે આ બધા ઓબ્જેક્ટ્સ, જે સેલેસ્ટિયલ ઓબ્જેક્ટ્સ છે એ જે રીતે મૂવ કરી રહ્યા હોય એ રીતે મૂવ કરવા માટે કંઈક ડિવાઇસ બનાવીએ. તો ત્યાંથી અમને ઇન્સ્પિરેશન મળ્યું. બનાવવામાં ખાસા બધા ચેલેન્જીસ આવ્યા, જેમ કે અમને ત્રણ ફિલ્ડ છે, ઇલેક્ટ્રોનિક્સ, સોફ્ટવેર અને મેકેનિકલ. તો કોઈ આ ડિવાઇસ બનાવવું હોય તો એ ત્રણેયનું ઇન્ટિગ્રેશન હોવું જોઈએ પ્રોપરલી. તો એ જ છે કે મેં જે બી મારી ટીમ છે એમની સાથે આ આઈડિયા ડિસ્કસ કર્યો, એમને બી બહુ ગમ્યો. લાઈક આ લોકોએ એટલી મહેનત કરી છે કે રાત્રે બે બે વાગ્યા સુધી મીટિંગ ચાલતી હતી. અમે કન્ટિન્યુઅસલી કેડ મોડલ્સ બનાવતા હતા કે આપણે કેવું સ્ટેન્ડ બનાવી શકીએ. પછી ઇલેક્ટ્રોનિક્સ ટીમ છે કન્ટિન્યુઅસલી ફિગર આઉટ કરતી હતી કે આપણે કઈ બાજુ સેન્સર્સ લગાવી શકીએ, કઈ રીતે એની પાવર એફિશિયન્સી ઇન્ક્રીઝ કરી શકીએ કે લો પાવરમાં આપણને હાઈ એફિશિયન્સી આપે. તો એ બધી જ ચેલેન્જીસને ઓવરકમ કર્યા પછી ફાઇનલી અમે આ ડેવલપ કર્યું.
sun સેન્સર્સનું કામ એ છે કે આપણે એની અંદર અઝીમુત ને અલ્ટિટ્યૂડ બે વેલ્યુ આવતી હોય છે, જેનાથી આપણે સનની એક્ઝેક્ટ પોઝિશન ખબર પડતી હોય છે. હવે માનો હું અહીંયા બેઠી છું ને કોઈ કોઈ બીજા સિટીમાં બેઠું છે, એના માટે સમય અને જે એનું લોકેશન હશે તે જુદી જુદી હશે. આ બધું જાણવા માટે અમે જે બે મોડ્યુલ્સ યુઝ કરી રહ્યા છે એ છે જીપીએસ અને આરટીસી મોડ્યુલ, જેનાથી આ વેલ્યુઝ મળી રહી છે. હવે આ બધી વેલ્યુઝને અમે મેથેમેટિકલી કોડ કરીને એને અમે સર્વો મોટરથી એક્ટિવેટ કરીએ છીએ, જેનાથી એ મોશન આપણે ટ્રેક થાય છે. કઈ રીતે ટ્રિગ્નોમેટ્રી જે આપણે સિક્સ સેવનથી ભણતા હોય છે, સાઇન કોસ લગાવીને કે કેવી રીતે આનો એપ્લિકેશન થઈ શકે, તો આ sun સેન્સર્સ એનો વન ઓફ the application છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાના તથા નિકેતા શુક્લનો રિપોર્ટ.
સાહસની આ કથા માનવ મનોબળ અને સંકલ્પ શક્તિની મહાનતા દર્શાવે છે. એક વ્યક્તિ જેની આંખો જોઈ શકતી નથી, એક વ્યક્તિ જેણે પોતાના ત્રણ અંગો ગુમાવેલા છે, તેઓ પોતાના દ્રઢ મનોબળના કારણે સપનાની ઊંચાઈઓને સ્પર્શી શક્યા છે. જી હા, આજે વાત કરવી છે દિવ્યાંગ યુવાન અને પ્રજ્ઞાચક્ષુ યુવતીની, જેઓએ સાથે મળીને Everest ના બેઝ કેમ્પ સુધીની મહત્વપૂર્ણ યાત્રા પૂર્ણ કરી છે અને પોતાની આંતરિક ઉર્જાથી દરેક અવરોધો પર વિજય મેળવ્યો છે.
हाथों की लकीरों से बगावत मैं हर बार करती हूँ, दुनिया के बनाए दायरे को मैं रोज पार करती हूँ। मेरे हिस्से की रोशनी हक है मेरा, इसीलिए किस्मत की लिखी को मैं अस्वीकार करती हूँ। ज़माने से छुपा कर मैं अपनी ख्वाब रखती हूँ, एक दिन छूना है आकाश, मन में विश्वास रखती हूँ।
આ વાર્તા છે ચોન્ઝિન, જે જોઈ શકતી નથી, અને વિનોદ, જેમના ઘૂંટણથી એક પગ નથી. આ બંને વ્યક્તિઓ ભારતના પહેલા ડિસેબલ યુવા અને યુવતી જે Everest બેઝ કેમ્પ સુધી ચડ્યા છે. ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઇન્ટરનેશનલ ડિસેબિલિટી દિવસના અંતર્ગત આ બંનેને પ્રેસિડેન્ટ દ્રૌપદી મુર્મુના હસ્તે સન્માન પણ કરવામાં આવશે.
अभी मैं यूनियन बैंक ऑफ इंडिया में कार्यरत हूँ। एजुकेशन और जॉब के साथ मैं एक्स्ट्रा एक्टिविटीज़ में भी पार्टिसिपेट करती हूँ, जैसे mountaineering, trekking, cycling, running, hiking, judo, football, swimming, cricket, state and national level. Recently मैंने Everest बेस कैंप किया है और ये मेरा फर्स्ट इंटरनेशनल एक्सपीडिशन था। वहाँ पे ऑल ओवर कंट्री से लोग आते हैं, उनसे मिलने का मौका मिला और उनसे बातें किए हमने। और ये एक्सपीडिशन मेरे लिए इतना चैलेंजेस मतलब मीन्स ज़्यादा टफ नहीं था, क्योंकि हमारे साथ जो गाइड थे गुनीत और अनुषा, उन्होंने हमें इतना अच्छे से गाइड किया।
આ એકસો બત્રીસ કિલોમીટરનો Everest બેઝ કેમ્પનો ટ્રેક બંને માટે અનુષા સુબ્રમણ્યનના બોહેમિયન એડવેન્ચર અને ટિંકેશ કૌશિકના ટિંકેશ એબિલિટી ફાઉન્ડેશન સંસ્થા સાથે સંભવ બન્યો છે. અનુષા અને તેની બિઝનેસ પાર્ટનર ગુનિત પુરી ડિસેબલ લોકો જે એડવેન્ચરમાં રસ ધરાવે છે તેમના માટે બહુ જ મદદરૂપ બની રહ્યા છે.
इंक्लूसिव ट्रैकिंग और इंक्लूसिव स्पोर्ट्स एक तरीका है जिससे हम विकलांगता को सामान्य या नॉर्मलाइज कर सकते हैं और एक ऐसी दुनिया बना सकते हैं जहां हर कोई अपना स्थान पा सके। जब मैं विकलांग लोगों के साथ रहती हूँ या ट्रैक करती हूँ तो इनकी सहानुभूति और इंक्लूजन की परिवर्तन शक्ति, ट्रांसफॉर्मेटिव पावर सामने आती है।
जो हमें यह याद दिलाता है कि हमें डाइवर्सिटी को अपनाना है और उन लोगों को समझना है जो दुनिया को एक अलग तरीके से अनुभव करते हैं।
हम बहुत बातचीत करते हैं, उनसे पता लगाते हैं कि उनकी फिजिकल फिटनेस कैसी है, रोज़मर्रा की ज़िंदगी में वो क्या क्या काम करते हैं, कैसा है। आ, तो इन सब चीज़ों से हमें पता चलता है कि उनका लेवल क्या है और हम उसी लेवल के हिसाब से उनको ट्रैक रेकमेंड करते हैं। यही चीज़ हम पर्सन विद डिसेबिलिटी के साथ भी करते हैं। अब अगर कोई पर्सन विद डिसेबिलिटी बहुत फिट है और वो ऑलरेडी एथलीट है या वो माउंटेन पे रहते हैं, तो उनका लेवल और जो वो ट्रैक कर सकते हैं वो बहुत फ़र्क है जो रेगुलर नॉन डिसेबल्ड पर्सन जो let's say planes में रहते हैं, ज़्यादा एक्टिव नहीं है। तो यही चीज़ सबके लिए करनी पड़ती है और ये गाइड का काम भी होता है। अगर हम Everest बेस कैंप का जो हमने ट्रैक करा उसकी बात करें तो एंगमो और विनोद के साथ चलने में बहुत ही ज़्यादा मज़ा आया। दोनों बहुत ही डिफरेंट टाइप के लोग हैं। एंगमो के साथ हमें ये एडवांटेज था कि वो भी माउंटेन की लड़की है हमारी तरह और आ, उसको उसने माउंटेनियरिंग भी करी हुई है बिफोर, तो उसके साथ चलने में बहुत एक दूसरे टाइप का मज़ा आया। बिल्कुल जैसे होता है कि जैसे हम अपने किसी कलीग के साथ चलते हैं।
ટિંકેશ કૌશિક, જે પોતે ટ્રિપલ આમ્પ્યુટી છે, તેમની સંસ્થા ટિંકેશ એબિલિટી ફાઉન્ડેશન આવા દિવ્યાંગ લોકોને એડવેન્ચરમાં આર્થિક અને માનસિક રૂપે મદદ કરે છે.
मैं वर्ल्ड का सबसे पहला ट्रिपल एम टी हूँ जिसने successfully Mount Everest base camp complete किया मई दो हज़ार चौबीस इसी साल। फिज़िकली ट्रेनिंग मैं कर रहा था, लेकिन जब मैं फर्स्ट डे पहुंचा ऑन ग्राउंड लुकला पहुंचा तो काफ़ी चैलेंजिंग रहा मेरे लिए, क्योंकि दोनों पैर ना होने की वजह से और हाथ ना होने की वजह से काफ़ी चैलेंजेस आए मुझे। लाइक काफ़ी डाउन हिल और अप हिल में कोई फुट मूवमेंट नहीं होता, तो उससे काफ़ी फिज़िकली चैलेंजेस आए। लेकिन सेकंड डे ऑफ ट्रैक मैंने अपने दिमाग में सोच लिया कि मुझे करना ही करना है। मेरे साथ साथ पूरा P W D community, disable community मेरे साथ जो जुड़ा हुआ है, तो मैं एक एग्जांपल सेट कर रहा हूँ। मैं वर्ल्ड एशिया का सबसे पहला ट्रिपल एम टी बना जिसने एक सौ साठ मीटर की हाइट से बंजी जंप किया। इसके साथ साथ मैं एडवेंचर स्पोर्ट्स में मैंने पौंडीचेरी के अंदर ओपन सी वाटर में स्कूबा डाइव किया, तो ये भी एक एग्जांपल सेट किया मैंने लोगों के सामने। तो काफ़ी मतलब अच्छा लगता है जब आप कुछ एक्स्ट्रा ऑर्डिनरी करते हैं और एक एग्जांपल सेट करते हैं। फिज़िकली डिसेबिलिटी एक पार्ट है, लेकिन वो कंप्लीट आपकी लाइफ नहीं हो सकती। उसके अलावा आपको लाइफ के अंदर काफ़ी चीज़ें हैं करने के लिए, आप कुछ भी अचीव कर सकते हैं अगर एक स्ट्रॉन्ग स्पोर्ट्स सिस्टम आपके साथ है।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે શ્વેતા યાદવનો રિપોર્ટ.
દોસ્તો, દર વર્ષે ઓગણીસથી પચીસ નવેમ્બર Heritage Week તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ વર્ષની થીમ છે કનેક્શન્સ, રૂટ્સ અને નેટવર્ક્સ. ત્યારે જોઈએ આ હેરિટેજ વીકમાં Surat અને આર્મેનિયાનું કનેક્શન.
ઐતિહાસિક ધરોહરને સાચવવા અને લોકોને હેરિટેજ ઇમારતો તેમજ વારસાની જાળવણી મળે તે માટે હેરિટેજ વીકની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે જો વાત કરવામાં આવે સુરતની, તો ખૂબ ઓછા લોકો જાણતા હશે કે સુરતમાં અંગ્રેજો, યહૂદી અને પોર્ટુગીઝ પહેલાં આર્મેનિયન લોકો પણ વસવાટ કરતા હતા.
સૌથી પહેલાં પોર્ટુગીઝો આવેલા, પણ પોર્ટુગીઝો અહીંયા એ લોકોને વેપાર કરવામાં બહુ એટલો બધો રસ નહોતો. એ પહેલાં આર્મેનિયનો આવેલા અને આર્મેનિયનો પણ એ લોકોની જે જૂનામાં જૂની કબરનો ઉલ્લેખ મળે છે એ પંદરસો ને ઓગણએંસી, જ્યારે અંગ્રેજોનું જે પહેલવહેલું વહાણ આવેલું હેક્ટર જહાજ વિલિયમ હોકિન્સ લઈને આવેલા એ સોળસો ને આઠમાં. આર્મેનિયન કબ્રસ્તાન એટલા માટે વિશિષ્ટ છે કે એ લોકોને બાજુમાં જ ડચ કબ્રસ્તાન છે. આર્મેનિયન કબ્રસ્તાનની અંદર એક ચર્ચ પણ છે, જ્યાં આગળ મુંબઈથી એક પ્રિસ્ટ આવતા હતા, અહીંયાના પાદરીઓ સાથે એ લોકો કોમ્યુનિકેટ કરતા હતા અને એ લોકોને રેમ્યુનેશન મળતું હતું. મુંબઈથી આવતા હતા અને અહીંયા મૃતાત્માઓ માટે એ પ્રાર્થના કરતા હતા. એમની સાથે મુંબઈથી થોડા આર્મેનિયનો પણ આવતા હતા. હવે વારંવાર મારે આર્મેનિયન સિમેટ્રીમાં જવાનું થતું હતું, એટલે એ જે લિપિ હતી એ ઉકેલી શકાય નહોતી એવી હતી. જ્યારે ડચની અંદર તમે વાંચી નથી શકતા પણ એ અંગ્રેજી અક્ષરો છે, તમને આમ જોઈને એવું લાગે. જ્યારે મેં આર્મેનિયનની લિપિ એવી હતી કે આપણે વિચાર કરી કે આની અંદર શું લખેલું છે, તો બે હજાર નવથી મને એવું થયા કરતું હતું કે આની અંદર શું લખ્યું છે, શું લખ્યું છે.
આર્મેનિયન એક નાનો દેશ છે જે રશિયાની નજીક આવેલો છે અને સુરતમાં આવેલ આર્મેનિયન કબ્રસ્તાનમાં સૌથી જૂની કબર આર્મેનિયન સંવત એક હજાર અઠ્યાવીસ એટલે કે ઈસવીસન પંદરસો ઓગણએંશીમાં મૃત્યુ થયેલ વોક્સન નામના પાદરીની પત્ની મારીનાઝની છે.
હવે થયું એવું કે આ જે છે ને એ ચારસો વર્ષ જૂની જુલ્ફાન બોલીની અંદર આ કબરના લેખો લખાયેલા, એટલે એ ઉકેલવાની સૌથી અઘરી છે આ બોલી. કારણ કે બોલી આપણે કહીએ છીએ કે બાર ગામે બોલી બદલાય, તો આ બોલી તો ચારસો વર્ષ જૂની હતી, આજે એ ક્યાં બોલી લુપ્ત થઈ ગઈ છે. યુકેની અંદર લીઝ ચેટર કરીને એક રિસર્ચર છે જે આખા ભારતના આર્મેનિયનો ઉપર એ રિસર્ચ કરે છે. હવે બે પ્રોફેસરોને એમણે શોધી કાઢ્યા ત્યાં આગળ કે જે લોકો આ પ્રાચીન ચારસો વર્ષ જૂની જુલ્ફાન બોલી જાણે છે, ઉકેલી શકે છે. એમને એમણે પૈસા ચૂકવ્યા અને આ બોલી એમણે કબરલેખો અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કર્યા અને બે હજાર બારમાં વર્લ્ડ Heritage Week દરમિયાન અમે આ સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરીમાં એક્ઝિબિશન કરેલું અને આર્મેનિયાના ત્યાંના મેગેઝિન ઉપમાં પણ આનો લેખ છપાયો કે સુરતની અંદર આર્મેનિયન સિમેટ્રીનું ટ્રાન્સલેશન થયેલા કબર લેખોનું એક્ઝિબિશન છે. આર્મેનિયાના લોકોને તો એ ઉત્સવ જેવું લાગ્યું. એ લોકો તો એટલા બધા ખુશ થઈ ગયા કે છેક આર્મેનિયાની સંસ્કૃતિ વિશે અહીંયા સુરતની અંદર આ લોકોએ એક્ઝિબિશન કર્યું. એટલે એ આપણા માટે એક પ્લસ પોઈન્ટ કહેવાય કે આર્મેનિયાના લોકો પણ આપણે ત્યાં છે, હજુ અત્યારે નથી, મુંબઈમાં છે, જે આ સિમેટ્રી જોવા માટે આવતા હતા.
ઓગણીસમી સદી દરમિયાન સુરતમાં આર્મેનિયનની વસ્તીમાં સતત ઘટાડો થતાં દેવળની જાણકારી ન થઈ શકી, જેની હાલ Surat મહાનગરપાલિકા દ્વારા જાળવણી કરવામાં આવી રહી છે.
સુરતમાં રહેતા હોઈએ તો સુરતનો ઇતિહાસ વિશે તો આપણને ખબર હોવી જ જોઈએ અને એ જાણકારી લેવામાં બધા ઇન્ટરેસ્ટ લે એવી જ મારી ઈચ્છા છે. અને આજે અવશેષો મળ્યા છે, સચવાયેલા છે અને આગળ પણ સચવાતા જ રહે એવી મારી ઈચ્છા છે અને આપણે બધાએ એ તરફ પ્રયાસ કરવું જોઈએ.
મને તો પણ હમણાં જ ખબર પડી કે આર્મેનિયમનું કબ્રસ્તાન Surat શહેરની અંદર પણ આવેલું છે, કે પોતપોતાના ઇન્ટરેસ્ટની વાત છે અને આ ખરેખર આપણા જૂના ઇતિહાસને આપણે જાણવો જોઈએ, સમજવો જોઈએ અને એના વિશે આપણે ખ્યાલ પણ રાખવો જોઈએ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
ગોવામાં તારીખ વીસથી અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાઈ રહ્યો છે પંચાવનમો International Film Festival of India IFFI, જે માત્ર સિનેમેટિક ઉત્કૃષ્ટતાની ઉજવણી જ નહીં પરંતુ ફિલ્મોની ઊંડી સમજણ અને પ્રોત્સાહન આપવા માટેનું ખાસ પ્લેટફોર્મ પણ છે. પણ આમાં મહત્વની વાત એ છે કે તેમાં મેઇન સ્ટ્રીમ સિનેમા કેટેગરીમાં ગુજરાતી ફિલ્મ કારખાનુંને ખાસ નોમિનેટ કરવામાં આવી છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે.
ગુજરાતી ફિલ્મોમાં એટલા બધા સરસ વિષય આવી રહ્યા છે અને એટલા બધા યંગ છોકરા છોકરીઓ ફિલ્મો બનાવવા માટે ગુજરાતમાં આવી રહ્યા છે અને ગુજરાતના જ લોકોમાં આ બહુ એક મોટી વાત છે કે એ લોકો વન લાઈન બહુ સરસ લઈને આવે છે. પછી જો મજબૂત ફિલ્મ એકદમ સુંદર રીતે કંડારવી હોય, તેનો સ્ક્રીન પ્લે પણ મજબૂત જોઈએ. હું માત્ર કારખાનાની વાત નહીં કરું, કારખાનામાં તો સ્ક્રીન પ્લે મજબૂત હોવાને કારણે જ ફિલ્મ લોકોના હૈયા સુધી પહોંચી છે. એટલે મારું એવું સો ટકા કહેવું છે કે આવતીકાલ એ ગુજરાતી ફિલ્મોની આવતીકાલ છે.
જવાની જલ્દી હતી તો આવ્યા કેમ?
ગામવાળા કહેતા હતા કે રાત્રે અહીંયા કોઈ ઘરડા માણસનું ભૂત થાય છે.
એ તો મોટું હો કે નાનું, ચાલે રાખે છે મજાનું, અહીં સૌને છે પોતાનું.
મનુ, તારી વાત સાચી. હા, એ ભૂત તો છે.
રિજનલ ફિલ્મ્સ આજથી નહીં, વર્ષોથી જ પોતાનું નામ અને પોતાની યુનિક સ્ટોરી માટે જાણીતી છે. I mean, south ઇન્ડસ્ટ્રીને આપણે જોઈ શકીએ છીએ, ત્યાં દરેક સ્ટેટની પોતાની એક અલગ ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે. એ રીતે ભલે નેશનની બોલિવૂડમાં કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બહુ બધી ફિલ્મો બનતી હોય છે, બટ સ્ટીલ એ જે ગ્રાસરૂટ સ્ટોરીઝ જેને કહેવાય છે, એ જે કલ્ચર છે, એની જે ફ્લેવર છે, એ રિજનલ ફિલ્મ પોતે વધારે સારી રીતે પોર્ટ્રે કરી શકે છે ફિલ્મની અંદર. એટલે મને એવું થાય છે કે રિજનલ ફિલ્મ્સ છે એ ફિલ્મો ક્યાંક બહુ ઓનેસ્ટીથી બને છે, કારણ કે એ જે ફિલ્મ મેકર્સ આ ફિલ્મોને બનાવે છે એ એ લાઈફને જીવ્યા છે ક્યાંક. સો યસ, ડેફિનેટલી ભલે હિન્દી ફિલ્મોમાં બહુ બધી ફિલ્મો બનતી હોય છે, નેશનમાં બી બહુ બધી ફિલ્મો બનતી હોય છે, બટ રિજનલ ફિલ્મ્સનું મહત્ત્વ પહેલાં પણ હતું અને આજે પણ છે, ફ્યુચરમાં પણ રહેવાનું છે.
એક રાત છે અવાજ ભાગ ભાગ ખૂબ ડરી જાય.
આ ફિલ્મમાં ઘણું બધું છે, જેમ કે સ્માર્ટ છે, હોરર છે, કોમેડી છે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે ચોત્રીસ મિનિટનો વન ટેક શોટ છે આ ફિલ્મમાં. અને એનાથી પણ આગળ વધીએ તો ગુજરાતી સિનેમા અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી ઉપરનું થોડું ઘણું સટાયર પણ છે. આના સિવાય જો ઇન્ડિજિનિયસ ફિલ્મ્સની વાત કરું, ઇન્ડી ફિલ્મ્સની વાત કરું, તો હાલ એવો દોર ચાલી રહ્યો છે. આપણે ત્યાં ઓલરેડી રિજનલ સિનેમા બહુ જ પ્રસિદ્ધ થઈ રહ્યા છે. એ મલયાલમ ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે સાઉથ ઇન્ડિયનની બીજા કોઈ પણ લેંગ્વેજની ફિલ્મ. ગુજરાતીમાં પણ હવે ઘણા બધા નવા પ્રોડ્યુસર્સ, ડિરેક્ટર્સ આવી રહ્યા છે કે જે ઇન્ડી ફિલ્મ્સ બનાવીને એક નવો આયામ પામી રહ્યા છે.
ઉભળા સુણાય પંડ ધ્રુજ ધ્રુજ જાય, ટોળે ટોળા ઉભરાય, ટોળે ટોળા ઉભરાય.
આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે બહુ જ પ્રાઉડ લેવા જેવી મોમેન્ટ છે, પણ એનાથી પણ વધુ આખા ગુજરાત માટે પ્રાઉડ માટેની મોમેન્ટ છે. એટલા માટે કારણ કે આટલી બધી ફિલ્મો, જેમાં કલ્કી, ટ્વેલ્થ ફેલ, મંજુમલ બોયઝ જેવી ફિલ્મો હોય ને એની સામે, એમની જોડે, એમની સમકક્ષ તમે નોમિનેટ થાવ, એ દરેક ગુજરાતીએ પોતે ગર્વ અનુભવવાની આ ક્ષણ છે. So I am feeling proud, I am happy અને આઈ એમ શ્યોર કે તમને પણ આ ક્ષણ યાદગાર રહેશે.
વાર્તાઓ અને હૃદયનો સંબંધ કેવો અનોખો હોય છે. વાર્તાનું ઉદ્ગમ પણ હૃદય હોય છે અને તેનું ગંતવ્ય સ્થાન પણ હૃદય જ હોય છે. આમ હૃદયને હૃદયથી જોડતું આ વાર્તાઓ એ અનન્ય માધ્યમ છે અને આવા જ ભાવના સાથે અમદાવાદ સ્થિત ગુજરાત યુનિવર્સિટી પરિસર ખાતે શરૂઆત થઈ છે અભિવ્યક્તિ એડિશન સિક્સની.
વિઝ્યુઅલ આર્ટ, થિયેટર, મ્યુઝિક અને ડાન્સ અલગ અલગ રીતે અહીંયા અનેક વાર્તાઓ પ્રસ્તુત થઈ રહી છે. એક કલાકારના હૃદયમાંથી નીકળેલી આ વાર્તાઓ તમારા હૃદય સુધી પહોંચી જશે. તારીખ આઠ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમોની શૃંખલા જાહેર જનતા માટે ખુલ્લી રહેશે, ગુજરાત યુનિવર્સિટી તથા અટીરા પરિસર ખાતે.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.